જોશી, ફાગવેલને આજે તાલુકાનો દરજ્જો મળ્યો છે.
તો આમાં તો એવું છે ને કે ફાગવેલને જ્યારે નામ સાંભળ્યું કે ફાગવેલને તાલુકો આપવામાં આવ્યો, તો તાલુકાનું નામ સાંભળીને અમને ઘણો આનંદ થયો, પણ એમાં શોકનો માહોલ પણ છવાઈ ગયો, કારણ કે ફાગવેલને વડુ મથક નથી આપ્યું. વડુ મથક તરીકે ચીખલોલને પસંદ કરવામાં આવ્યું છે, જે યોગ્ય નથી, કારણ કે ફાગવેલ એક મોટું યાત્રાધામ છે, જ્યાં અવારનવાર યાત્રાળુઓ આવતા રહે છે. પગયાત્રા આવે છે, પછી ભરૂચથી, વડોદરાથી, અમદાવાદથી ઘણા લોકો આવે છે યાત્રા માટે. તો અમે એવું ઈચ્છે છીએ કે ફાગવેલને જ તાલુકો આપ્યો છે તો ફાગવેલને જ વડુ મથક આપે, કારણ કે અહીંયા ફાગવેલમાં ગ્રામ પંચાયતની ઘણી બધી જગ્યા છે, જે સુવિધા ઘણી બધી છે, જે કચેરીઓ બની શકે. તો એવું ઈચ્છે છે કે જે આજુબાજુના લોકો જે કચેરીમાં કામ કરવા માટે આવે તો એમને પણ સુવિધા મળી રહે અને ફાગવેલના દર્શન પણ થઈ શકે, ફાગવેલના લોકોનો પણ વિકાસ થાય, ફાગવેલના દુકાનોનો પણ વિકાસ થાય અને ફાગવેલમાં પણ પબ્લિકની અવર જવર રહે. એ માટે અમે એવું ઈચ્છે છે કે ફાગવેલને જ વડુ મથક આપે, કારણ કે ચીખલોલ એક છે ને એ બહુ ઓકવર્ડ પડી જાય છે, કારણ કે ફાગવેલ એક હાઈવે ટચ છે.